હા, આ તો પાટણ ગયો તો ને મોડું થઈ ગયું છે ને. હજુ પેલી ઘડિયાળ જડીથી લાગી, ચેક કરું ચાલુ છે કે બંધ છે. પહેરવા દેજે હાથમાં. એટલે તારે આ તો પહેરાતી નહીં. હા, પહેરાઈ જ ગઈ હવે લે. એટલે પણ આ તો ઘડિયાળ તો બંધ છે. લે ઘેર જઈને છોકરાને બતાવે જ વળી કોમ આવશે. એટલે આ તો પતી ગયું. એટલે આ હવે એટલે આ તો મને તો બધે આવડતું નહીં. હજી કે બધા ચીજ ના બોતે, મને તો બધે આવડતું નથી. હા, હવે ફિટકી લાગે. હેડ હવે ઘેર જવા દે, મોડું થયું છે નોમે નોમે.
એ ચિયો ભાતો નહીં.
એટલે હું છું, એ હું છું.
ચોકન હે લા તું?
હું છું લ્યા.
એ ભૂત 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 ભૂત.
એટલે આ કેમ ભૂત ભૂત કરીને ઉડ્યો? આ ઘડિયાળમાં કોઈ એવું છે શું લ્યા? લ્યા તારી મારી બેટી ઘડિયાળ તો બધી લાગે લ્યા. પેલો ભાડા વગર ઉડી હેડ્યો. જવા દે તારું. મારી બેટી ઘડિયાળ કોક અલગ લાગે મને થોડીક. થોડો ભૂત ભૂત કહીને ઉડી હેડ્યો છે. ઘેર જઈને છોકરાને બતાવવી પડશે કે ઘડિયાળમાં શું છે. આ તો હુઈ ગયો લાગે શું. બટા ઉઠજે.
આયા બેહો બેહો. કેમ આટલું મોડું કર્યું કાકા?
એટલે બટા સાધન નતો મળતા કે તે મોડું થઈ ગયું છે.
હા. આ ઘરે જ લાય કાકા.
એટલે આ તો મને પેલી વાટમાંથી જડી હતી.
હા.
હોવે તારા કેવું થયું ખબર ભોલા?
હા.
એટલે વાટમાંથી હું આવતો હતો કે તે મને એક છોકરો ધચ્યો.
હા. હા.
મન કે કે મને આ શું ઢીસકાણો રહ્યો.
હા.
અને મન કે એટલે શું કહેતો તો આસુ, હું તો ભૂલી ગયો. એટલે આસુ હવે યાદ આવી ભોલા.
શું હતું?
એટલે આસુ મેં ઘડિયાળ પહેરી ને અહીંયા અને એની કયા તરત આવી શોપ દબાઈ.
હા. હા.
તો મને હું થોડો ખેડ્યો ને પછી મને એક છોકરો ઢીસકાણો.
હા. હા.
અને પછી મને શું કે ખબર કે લ્યા ચોકન સી તું, લે ચોકન સી લ્યા.
હા.
અરે હું કીધું આ રહ્યો તારા સામે તો ઊભો છું.
કે ભાઈ.
તે મને આ મન કે ભૂત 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 કરીને ઉડી હેડ્યો હોય.
હા.
હા, કે ઘડિયાળમાં એવું હતું કે શું હતું?
ઘડિયાળમાં એવું હોય પણ.
એવું એમ બરાબર.
કાકા.
હું આ શોપ આવેલી, શોપ દબાઈને ચેક કરી દઉં હો.
હા. એ કાકા, તમે જો જ્યાં કાકા.
એટલે આ રહ્યો કે
કાકા જો જ્યાં.
આ રહ્યો લ્યા.
કાકા.
ઉભા રહો, મને પાછી શોપ દબા દેજી.
કાકા, ભાઈ, તમે શું જતા રહેતા કાકા?
એટલે હોય તો બેઠો તો કઈ નો.
મને તો દેખાના જ નતા.
એટલે શું તાર કઈ નો હોય બેઠો તો શોપ દબાઈ એની કામ હું
તો આરી તો આરી હાચી જ લાગે.
આ શોપ દબાઈ એની કામ હું ગાયબ થઈ ગયો.
હા જ ને, મને તો દેખાતા જ નતા જો મોસા બોસા.
એવું?
હા.
તો લે આ ઘડિયાળમાં કોક લાગે.
હા.
અચ્છા.
જી હે, આમ તો જૂના જમાનાની હે તો.
હવે ઘડિયાળે ચોય ગામમાં નહીં મળતી ને.
ઓહો.
હવે મેળ આવશે તાણ જો આ ગામમાં બધામાં ઈ હવે ઈ બધાનો હવે હું ઈ બધાનો બદલો લઉં તું જો ખાલી આ ઘડિયાળથી હવે.
તમે પેલા માર જ્યાં હતા ખબર છે તમને, યાદ છે ને? આજ કાલ જ જો વેલા. આ જૂના જમાના જો આટલું તૂટી ગયું એટલે.
ઓવે.
આ કંઠિયાવાળની જ છે.
લે બટા, અરે હવે ઘડિયાળ મેલ દે અત્યારે ઘરમાં.
હા, લાવ કાકા.
ઉભા ના કઈ વળી એકદમ ચેક કરી દઉં છે.
ચલ, હા, હાડો કરી જો.
આ તાર ચેક કરી નાખો, ઉપર હું શોપ દબાવું.
કાકા.
હા.
કાકા, જો જા પાછા તમે. હે, કાકા.
લ્યા આ રહ્યો કે લ્યા?
કાકા.
આ રહ્યો લ્યા.
કાકો છે જ્યાં? એ કાકો.
ઉપર વળી બટન દબાવજો પાછું.
એ આઈ, કાકા, તમે શું કાં જતા રહેતા?
એટલે હોય જતો હું.
મને તો દેખાતા જ નહીં તમે ચોય.
એટલે આ તો હાથની કમ્પ્લીટ એવી જ લાગ્યું, હવે ઘડિયાળ કમ્પ્લીટ છે.
લાવ આપણે મેલ દો તિજોરી. હટાહટ.
ઉભો ઉભો ઉભો, તૂટી ના જાય.
આવડે આવડે, આર્યું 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 છે. પણ તમને કાઢતા નહીં આવડે.
બરાબર અવડે અવડે.
તમે કના પીડાઈ આવી છે તમે?
અરે બટા, મને જ ભેળા નતું આવડતું ના તો નેટ નેટ પીડાઈ છે. હવે કાઢજો, તૂટી ના જાય.
ઓકળો તૂટી, એ ઓકળો તો આપણે નખાઈ નાખો.
ઉભો ઉભો ઉભો, હું કાઢી આલું ઉપર.
બરાબર. લે, આ ઓકળો નહીં નાખો.
ઉભો ઉભો ઉભો, એને હું ફીટ કરી છે ને હું કાઢી નાખ્યો એમ તો.
કાઢજો. કાઢી નાખો.
જો આ છેડો પકડો ખાલી. હા જો.
ચાલો.
હા.
લો.
ત્રણ છેડો તો ને બસ આવડે આવડે ના તૂટી જાય પાછી.
તૂટી જાય ને તો આવી ચોટ લાવશે આપણે.
ઓવે.
આ તો કોઈને હાલતા જ નહીં હો.
અચ્છા, ફીડ પણ ચી નાખી છે.
લે કાકા, તમે તો ફીટે ચી કરી છે.
અલા, મને તો આવડતું નતું, જેવી ને જેવી ફીટ કરી છે.
ભાઈ, ખુલી જો.
ખુલી જા ભાઈ, મેલ દે રી ઘરમાં ન કે.
લાવ હું તિજોરી મેલ દો હો હું.
હવે કાલ કાલ વહેલા મને આલજે.
સારું, કાલ વહેલા પેલું આપણે આવડા પેલું ખોનું છે કરશે, એમાં પડી છે.
હવે હા, એમાં મેલ દેજે. અરે બટા,
હવે કાકા.
પેલી આ તો ઘડિયાળ લાવજે.
લાવ ભરો અરે.
હવે
લો, ચો જાવ છો પેલા તમે? ચો બીજા લઈને ના જતા પા કોઈ આલવા? ચો જાવ છો કો?
હા, કીધું ગામમાં ચેક કરતા આવું ને કેવી આમ કમા.
હા, કોઈ આલતા ના હો બા પૈસા.
ના ના, આલું એટલે ચેક કરતા આવું કે ના ના.
ના, તમે તો આલ દો લાલચમાં. પૈસા બદલે બસ મર મર કરો.
ના એટલે ના ના, ચેક કરતા આવું કીધું આ તો.
આલતા ના. હા, પાછી લાજો બા હાસવી.
કેવી? હા, ખાલી ચેક કરતા આવું કેવી કોમ આવે કે નહીં આવતી.
હા.
ખાલી ચેક કરીને આવતો રહું. ગમે તો કોઈ ગમો અત્યારે બેઠું જઈ શકે.
હા. હા.
ચેક કરીને આવતો રહું કે કેવી કોમ આવે કે નહીં આવતી ખાલી.
એ હા.
હો, અને તું ચો જાતો ના હોય, ઊંઘજે મોસામાં. એટલે કે હું ચેક કરીને આવતો રહું ખાલી.
હા.
હા, ઉભો આના ઉપર ટ્રાય મારવો પડશે હવે. હળિયો લઈ જવા દે હવે. ટ્રાય મારે કે નહીં મારતો ચેક કરે.
એટલે માણસો જીવડો ચોથી આવ્યું હોય તો આ તો મકોડા શું છે શીખર આવું છે? તો ચીડીઓ લાગે આટલા છે. આમ કાંઈ કરે એવું છે? હવે બધે શું ચડે આવું?
હવે મજા આવશે તાર જો.
માણસો મચ્છર શું છે? શું છે આવું મારું છે? મારું શહેર કોક સડી લાગે મારું ઉપર. એટલે માણસો જીવડો નહીં લાગતા, આ તો કોક થાપ ચડી છે. મારે શું કોક લાગે હોય કઈ? શું હશે મારું શું હોય કઈ? કોઈ છે આટલા જોવા દે. પણ તો કોઈ દેખાતું નહીં, કોઈ છે નહીં. તમને તો થાપ ચડી કોક થાપ ચડી છે. છે મારું શું ચોઈ છે જ નહીં. ના, મારું શું છે હોય તો આવું શું છે? એટલે કોક લાગે એટલા. મારું શું આવું શું છે હોય તો કોક કોક મારું શું છે હોય આવું? એ માં માં જે હોય હવે હું કાલ કાલ જે હશે એમ કરી દે બધું. આટલું દન કાલ જતો કાલ ભુવા લાવીને બધું કરી દઉં.
હા, હવે વાનું પટ્યું, હવે બીજાનો વારો લેવો પડશે. બીજો મને હજુ હેરાન કરે છે ને, હજુ એનો વારો બાકી છે. હડો, એની કાલ વાત હવે.
આ ખેતરમાં પાણી વળશે ને એક તો ટાઈટ કેટલી છે.
એટલે દીપા, મારે અમારે ઘેર કોક આવ્યું તું, પેલું કોક થાપો સોળે છે ને મારે જબર.
હા સરપા. જાણી.
હાલ હમણાં હાલ તરત હું ફોન જોતો હતો ને તાની કણ આવી હતી ઉપર.
તે થાપો છોડો તો તમે ના છોડો.
પણ દેખાતું જ નહીં કોઈ.
યાર, આવા ટોટા આલો યાર, આવું તો કોઈ હોય?
આજુ કોઈ દેખાતું નહીં, પણ હાથ પકડીને કોઈ નાખે ને એવું બધું કરતું હતું. હું તો કીધું કોક માતા બાતાનું કોક રહી ગયું છે એટલે કીધું એવું કોક હશે.
ના ના, આવું તો કોઈ હોય જ નહીં. તમે યાર શું ટોટા આલો હો?
એટલે એવું જ કોક હશે, મારે ભુવા લાઈન જોવડાવવું પડશે, કોક માતાનું કોઈ મોનતા બોનતા રહી ગયું હોય તો.
એવું કશું ના હોય યાર. હું તમે યાર અત્યારે ટોટા આલો છો ને, અત્યારે ઘેર જો ને હવે.
હા, તો ના મોનવું હોય તો કોઈ નહીં, તમે બેહો.
શું નહીં મોનું? હું યાર આવા ને આવા ટોટા આલી, અડધી રાતે બે હોય જ નહીં ત્યારે તો બે હવા આવે તો બે હવા બે હવા ના.
એટલે તો હવે એકને તો પટાયો, હવે બીજાની વારી છે. એ મને ઘણો મારી ગયો છે ને, પણ આજ એની વારી. હડો તાણ. હા, મુર્ગો તૈયાર બેઠો જ છે, એટલે જવા દે ને જોડે.
એટલે શું કીધું આવી જનાવર તો ચદોરી કીડી તો છડી છે. એટલે આ શું થઈ ગઈ છે? એટલે આ હું હે થાપ છોડી, કોઈ સમજણ પડતી નહીં. કોઈ સમજણ પડતી નહીં હોય, કોઈ છે નહીં મારા સિવાય. થાપ છોડી જાય હે, પાટું છોડ્યું, કોઈ ખબર પડતી નહીં. એટલે આ શું હે?
હવે મજા આવશે, જોવો તાણી.
લ્યા, કોઈ સમજણ પડતી નહીં. પાટું છોડજો, ભય પાડ્યો. લ્યા, એ માં, એ માં, ભૂલ થઈ ગઈ મારી. કોઈ બાકી હોય તો હવારે હું કરી દઉં. સાહેબ ભાઈ કહેતા પણ હું કરી એ માં, એ માં, એ માં, મારી ભૂલ થઈ ગઈ. એ માં, એ માં. કોઈ હું હતું કોઈ ખબર ના પડી. ફોન કરવા દે. હલો.
હા, બોલો દિનભા.
હા સાહિલભાઈ, કેટલે?
હા. હા, હું તો ઘેર પહોંચ્યો, તમે મોનતા નતા ને તાન.
તો તમે કહેતા નહીં, વાત સાચી છે, એ માર ફાઈન આવી ગયું છે.
તમારે ફાઈન આવી ને?
હોય.
તો શું કરશે આપણે તાણ હવે?
કેટલે છો તમે?
હાલ તો હું ઘેર પહોંચ્યો હશે.
હા, તો આપણે ઘર પાછળ નેડિયામાં આવો ને.
હા, હું આવું, હેડો તને, તમે કણ આવો.
એ આવી જાઓ, ફટોફટ આવજો હો.
હા હા.
યાર સાહિલ ભાઈ ચાણી આવશે એવો વાટમાં આવતે જ આવતે રહ્યો, પણ જાય છે જ ના, બીક લાગે છે. એક તો આ સાહિલ ભાઈ એટલે જાય, એક તો બીક લાગે હે.
એટલે આઈ ગયો, આઈ ગયો દિનભા.
આ સાહિલભાઈ, તમે કહેતા ને વાત સાચી છે.
શું હતું કહો? હા. વાત હાચી, તને મને તને માર્યો તો જબર.
મને ત્રણ વખત તો ભય પાડ્યો હે.
ત્રણ વખત પાડ્યો તો મને તને ભોય ભોય જબર, એમ તો ભોય પાડ્યો તને.
ઓવે, મેં બે એક વખત થાપ છોડી ને એક વખત પાટું છોડ્યું.
તો મને તને કોઈ કોક હળિયા કરતો હતો ને એવું બધું કરતો હતો.
હા, એવું તો એ કરતી મને એટલે.
એટલે કોઈ પેલું મિસ્ટર ઇન્ડિયા વાળી ઘડિયાળ બડિયાળ કોઈ નહીં લાવ્યું કોઈ?
જી ખરી કોઈ એ તો પણ ઘડિયાળ તો દરિયામાં નથી જતી ને.
હવે હારું નહીં, દરિયામાં જતી રહી તો શું હશે તને બીજું તો એવું?
બીજું ખબર નહીં કોઈ હવે શું હશે એવું તો.
કોઈ એવું કોઈ કાળી વિદ્યા છે નહીં આવ્યું કોઈ?
એ તો એવું હોય પાહો અત્યારે.
એવું જ કોક હશે તાન.
હા, કળિયુગનો જમાનો એટલે હોય ખરી એવું પાહો.
તો શું કરશે આપણે? કાલ ભુવા બુવા લાવો કોક. હા, આપણે કોક ભુવા બુવા લાવો, જોવો કોક.
હા, આ તો
કોક માતાનું બાતાનું હોય, આ તો શું નક્કી. હા.
અત્યારે કળિયુગનો જમાનો હે ને, એટલે વિરોધ વાળા ખૂબ હોય ને, એટલે આપણે ઓલ્યા પુલ્યા વિરોધ હોય ને તો અત્યારે વસ્તી કાવતરે કરે ને ગમે એ કરે અત્યારે તો.
હા. હમ. હમ. હા, એવું જ કોક હશે તાને, એવું લાગે મને કોક.
એવું હોય પાહું અત્યારે. આ તો કળિયુગનો જમાનો ખબર હે ને, આજકાલમાં કેવું થાય તમને ખબર હે ને?
ઓય, એવું કોક લાગે. હા, એવું જ હશે ચોક. હોય, હાલમાં તો જબર ઈ ખૂબ હેડે એવું.
હા, એવું હોય પાહું અત્યારે.
એટલે એવું કોક હશે તને.
હા,
તો કને કર્યું છે આપણે તો એવું?
આપણે તો ખબર નહીં હવે કને કર્યું છે આવું.
આપણે તો કોણ કોઈ દુશ્મન નહીં, આપણે તો કોઈ કોઈ વિરોધ છે નહીં.
તમારે કોઈ દુશ્મન છે?
મારે તો કોઈ છે નહીં હાલ તો, કોઈ યાદ નહીં.
તો મારે દુશ્મન તો હાલ કોઈ છે નહીં, કોઈ યાદ નહીં મને.
તો કને કર્યું છે ત્યાં આવું આપણે?
હાલ તો કોક પ્યાદા તો થયો જ હશે ગામમાં.
હવે કોક તો લાગે, આપણે બેન ઉપર જ એવું કર્યું.
તો તાણી
આપણે બે બેન એક અંગત માર્યા.
હવે બેન
સાહેબ ભાઈ, તમે શું બોલો હો? તમે અંગાત થયું નહીં, અમે અંગાતે થયું.
આમાં એવું કેવું થયું તમારે?
હમ.
તમારે કહું છું.
હા, અમને તો રાતે જો ભૂત આવ્યું હતું.
કેવું આવ્યું હતું પૂછ?
ભૂત ગતું દેખાતું જ નતું.
એટલે તમને માર્યા આમ?
અમે તો મારા નહીં.
તો
તો
ઘણી વાર તો ઘુમાયા, આમ તો ઘુમાયા, પછી અમે તો બહુ બહુ કરતું, હું તો ઉડી આવ્યું હતું એક નહીં.
દિન તો આપણા જેવું એને
માર્યા તો કોઈ
હમ.
કર્યું.
નહીં માર્યા?
હમ.
તો સાહિલભા, આ ઓનો ન્યાય તો કાલ કરવો જ પડશે કોક.
હા, એટલે આપણો ખૂબ વિરોધી છે હોય તો તોય માપે હશે, હોય તો નહીં માર્યા એટલે બધું એવું જ કોક લાગે ને.
હા, આપણો ખૂબ વિરોધી લાગે. સાગુપાન અડ્યા નહીં ને આપણને બેન માર્યા છે, એટલે તમારથી વધારે મને માર્યા છે, એટલે ઓનો ન્યાય કાલ કરવો જ પડશે.
હમ. તો આપણે કાલ દાડે વિચાર કે કોણ હશે, પછી કોક કરાવ.
આ તો કાલ વિચારવું જ પડશે.
હા, લેવડો, તમે કાલ વિચાર છે.
હા.
આ મારું 500 પાટણ, હા.